ચાલો તો મિત્રો, ભર કરવાના છે માંડવીના જીવીસના અને આજે ફૂકણી આવવાની છે મીનાક્ષીમાં. તો video પૂરો જોતા રહેજો, જોઈ કેવી મીનાક્ષી થાય છે. ત્રણ વીઘાની વાવેલી હતી અને એમાં ભર કમ્પ્લીટ થઈ ગયા છે કેદુના. તો આજે ફૂકણી આવે છે, ફૂકણીની વાટ જોઈ ત્યાં સુધી ભર કરીએ. ફૂકણી આવે એટલે કાઢીએ અને જોઈ કેટલીક માંડવી થાય છે મીનાક્ષી. થઈ ગઈ છે ફૂકણી ચાલુ મીનાક્ષીમાં અને પેલું ભર્યું હાલે છે. રામા કાકાની ફૂકણી છે. તો કાઢીએ મીનાક્ષી અને જોઈએ કેટલીક થાય છે. તો મિત્રો, દસક ભર કાઢ્યા છે અને જો ડુસાની ઢગલી તો એવડી જ થઈ છે હજી, ડૂસો બૂસો તો વધારે થાય નહીં. અને ચાલો માંડવી બાજુ આટો મારીએ. માંડવીનો ઢગલો ઓઇલ બાજુ થાય છે, અડધો કાઢી નાખ્યો છે, અડધો બાકી છે. આવું બધું હાલે છે.
માંડવી નીકળી ગઈ છે અને આ છે ડૂસાનો ઢગલો, એટલો ડૂસો થયો છે. અને અહીંયા છે માંડવીનો ઢગલો. તો માંડવીનો ઢગલો ઘણો બધો છે અને પછી એને ભર્યો એટલે અટકર આવી જાય. અત્યારે ઢગલામાં બરોબર અટકર આવે એમ છે નહીં, પગતો પગતો પડ્યો છે. બધું ઢાંકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ચાલો હવે જઈ પાછા જીવીસના ભર કરવા અને સાંજે ટુકડા આવ્યો ઢગલો ભરવા માંડવીનો.